Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લેઝર લાઈટ અને રંગારંગ કાર્યક્રમ વચ્ચે થયો કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ. અમદાવાદ શહેરમાં એકસો ત્રેવીસ નવી બસો અને એમ્યુઝમેન્ટ પાર્કનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી. ગુડ ગવર્નન્સ ડેની આનંદીબેને કરાવી શરૂઆત. સુશાસનની દિશા ગુજરાતે દેશને બતાવી છે, કહ્યું આનંદીબેને. આત્મરસનું દાન ત્યારે જ કરે છે જ્યારે આપણે તેના માટે આતુર બનીએ, કહ્યું માં અનંતા તીર્થજીએ. અમદાવાદમાં સત્યાવીસમીથી બે દિવસીય એઆઈએચ કોનનો થશે પ્રારંભ. અમદાવાદ શહેરમાં કાંકરિયા કાર્નિવલનો ગઈકાલે રંગારંગ કાર્યક્રમ વચ્ચે દબદબાભેર પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી આનંદીબેનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યા બાદ વિવિધ કાર્યક્રમોની એક પછી એક શરૂઆત કરવામાં આવી છે. પ્રથમ દિવસે અનેક કાર્યક્રમોએ આકર્ષણ જમાવ્યું હતું. કાર્યક્રમના ભાગરૂપે રંગબેરંગી ફુગ્ગા ઉડાડવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ સ્કૂલના બાળકો દ્વારા તળાવની ફરતે રંગોળી પણ બનાવવામાં આવી હતી અને મુલાકાતીઓ માટે કાંકરિયા કાર્નિવલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સત્તાધારી પક્ષના નેતા તેમજ બીજા અનેક અધિકારીઓએ કાંકરિયા કાર્નિવલની સંધ્યાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જુદા જુદા કાર્યક્રમો નિહાળ્યા હતા. જેમાં સ્ટેજ એક પર ચાઇનીઝ ડેલિગેશનનો કાર્યક્રમ નારી વહાલમાં વસનારી થીમ પર કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સ્ટેજ બે પર સ્વચ્છતાની થીમ પર કાર્યક્રમમાં આતશબાજીનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. કાર્નિવલના પ્રથમ દિવસે ઘણા બધા મુલાકાતીઓએ મુલાકાત લઈને કાર્નિવલના માહોલને રોમાંચક બનાવી દીધો હતો. કાંકરિયા કાર્નિવલની શરૂઆત થયા બાદ હવે સાત દિવસ સુધી ચાલનારા કાર્નિવલમાં સાંસ્કૃતિક અને સંગીત સંગીતના કાર્યક્રમો તેમજ લોકનૃત્ય, હોર્સ હોર્સ અને ડોગ શો, એક્ઝિબિશન, શસ્ત્ર પ્રદર્શન, ફૂડ ફેસ્ટિવલ, ભવ્ય આતશબાજી, થીમ લાઇટ શોનું આકર્ષણ રહેશે. કાર્નિવલમાં મુલાકાત લેતા બાળકો મુલાકાત અંગેના પ્રતિભાવો લાઈવ મીડિયા રૂપ દ્વારા રેડિયો પણ રેડિયો પર પ્રસારિત પણ કરવામાં આવનાર છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે નાતાલની અમદાવાદીઓને બે નવી ગિફ્ટ આપી હતી, જેમાં એમ્યુઝમેન્ટ પાર્ક ટુ નું ઉદ્ઘાટન, એએમટીએસ બસ માટે બીઆરટીએસના બે રૂટ અને બીઆરટીએસની નવી એકસો ત્રેવીસ એસી બસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વીસ કરોડના ખર્ચે બનાવાયેલા એમ્યુઝમેન્ટ પાર્ક બે અને એકસો સિત્તેર કરોડના ખર્ચે આવેલી એકસો ત્રેવીસ બીઆરટીએસ બસનું આનંદીબેન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાંકરિયા કાર્નિવલમાં પહોંચનારા મુલાકાતીઓની સરળતા માટે એમ્યુઝમેન્ટ પાર્ક એક જી એફ સર્કલ મણિનગર તરફના વધારાનો દરવાજો પણ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એમ્યુઝમેન્ટ પાર્ક એક માટે પાંચસો અને એમ્યુઝમેન્ટ પાર્ક બે માટે ત્રણસોનું અમર્યાદિત રાઇડ પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ પ્રસંગે મેયર મીનાક્ષી પટેલ, ભાજપના નેતા આઈ કે જાડેજા, સુરેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ અટલજીના જન્મદિવસને ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવા માટેનો નિર્ણય કર્યો હતો. જ્યારે નરેન્દ્રભાઈએ પંદરમી ઓગસ્ટના દિવસે જે ભાષણ કર્યું હતું એમાં ડિજિટલ ઇન્ડિયાની વાત એ દેશની સમક્ષ એમણે મૂકી હતી અને એટલે ડિજિટલ ઇન્ડિયા નો નારો એમણે આપ્યો, પરંતુ ડિજિટલ ગુજરાત તો પહેલેથી નરેન્દ્રભાઈએ બનાવી દીધું હતું. પરંતુ આજે પચીસમી ડિસેમ્બરને જ્યારે સુશાસન ડે તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો ત્યારે રાજ્ય સરકારે આજે સવારે પાંચ નવી ટેકનોલોજીનો આધાર લઈને નવા પ્રોજેક્ટની આજે જાહેરાત કરી છે અને સમગ્ર રાજ્ય, સમગ્ર ગુજરાત રાજ્ય એ વાઈફાઈ બને આવતા એક વર્ષની અંદર એના માટેની જોગવાઈ અને એના માટેનો આરંભ આજે આજથી આપણે શરૂ કર્યો છે.
અટલ બિહારી વાજપેયીજીએ જે દેશ માટે સમર્પિત ભાવથી જે કામ કર્યું, એને કારણે દેશનો સર્વોચ્ચ એવોર્ડ ભારત રત્ન આજે એમને એનાયત કર્યું, નરેન્દ્રભાઈ મોદી દ્વારા થઈ રહ્યું છે.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સુશાસન, ગુડ ગવર્નન્સના અસરકારક પરિણામકારી અમલ માટે ગુડ હાર્ટ્સ અને કોઠાસૂઝ, કોમન સેન્સ અને નવા વિચારો ઉન્મેષ વિસ્તારવા અપીલ કરી હતી. મુખ્યમંત્રીએ આ સંદર્ભે ગુજરાતે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિવંત આયોજનમાં સુશાસન જે અભિનવ પહેલ રૂપે સિદ્ધિ મેળવી છે તેને હવે દેશ આખો અનુસરી રહ્યો છે તેમ ગૌરવપૂર્વક જણાવ્યું હતું. આનંદીબેન પટેલે પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન વાજપેયીના જન્મદિવસે દેશમાં ઉજવાઈ રહેલા ગુડ ગવર્નન્સ ડેની રાજ્યની ઉજવણીનો પ્રારંભ ગાંધીનગરથી કરાવ્યો હતો. ગુજરાત સરકારના Department of Science and Technology વિભાગ આયોજિત આ ઉજવણીમાં મુખ્યમંત્રીએ વાઈફાઈ સચિવાલય and state wide roll out of WiFi, e waste management, સ્વતંત્ર વેબસાઇટ, સ્વચ્છ સાબરકાંઠા મોબાઈલ એપ્લિકેશન તેમજ સાયબર સિક્યુરિટી અંગેના પુસ્તકના સહિતના બહુવિધ બહુવિધ વિમોચનો જાહેરાત કરી હતી. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે ગુડ ગવર્નન્સમાં ઇઝી, ઇફેક્ટિવ અને ઇકોનોમિકલ ગવર્નન્સ એ અભિપ્રેત છે, ત્યારે સામાન્યમાં સામાન્ય માનવીને સુખાકારીની સેવાઓ તેને સરળતાથી, વિના વિલંબે અને અસરકારક રીતે પ્રાપ્ત થાય તેવું લાંબા ગાળામાં ચોક્કસ વિઝન વિકસાવવાનું સમયની માંગ છે. આ વિઝનની ગતિ ગુજરાતની વિકાસની યાત્રાને વેગ આપવામાં માર્ગદર્શક બને તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો.
આજે શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ છે અને કેન્દ્ર સરકારે આજના દિવસને ગુડ ગવર્નન્સ ડે તરીકે જાહેર કર્યો છે અને તેમને ભારત રત્નના ઇલકાબથી નવાજીને તેમનું સન્માન કર્યું. અટલજી પહેલેથી જ ગુડ ગવર્નન્સના વિચારના પુરસ્કર્તા રહ્યા છે. અટલજીના સુરાજના સિદ્ધાંત પર ચાલીને નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં કેવા સુંદર પરિણામો મેળવ્યા તે પણ આપણે સૌ જાણીએ છીએ. દેશના અંતરિયાળ ગામડાઓને પણ પાકા રસ્તાથી જોડવા માટે તેમણે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો પ્રારંભ કર્યો. ચંદ્રયાન મિશન અને પોખરણ પરમાણુ પરીક્ષણ દ્વારા તેમણે સમગ્ર દુનિયાને વિજ્ઞાન ક્ષેત્રે ભારતના સામર્થ્યનો પરચો આપ્યો હતો. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાનનું સૂત્ર પણ જોડ્યું. રાજ્યના સામાન્યમાં સામાન્ય માણસને પણ વિકાસના મુખ્ય પ્રવાહમાં સામેલ કરીને તેના જીવનમાં સુખ લાવવું એ જ ગુડ ગવર્નન્સનો હાથ છે.
આગામી છવ્વીસ, સત્યાવીસ તથા અઠ્યાવીસ સાંજના રોજ સાડા પાંચ કલાકે નારણપુરા અંકુર ચાર રસ્તા પાસે આવેલા પાવન પાર્ટી પ્લોટ ખાતે શ્રી શ્રી મા અનંતા તીર્થજી કૃષ્ણ પરિણય સુદામા ચરિત્ર તથા કુરુક્ષેત્રમાં મહાસંમેલન પર તેમની અમૃતવાણી દ્વારા ભક્તોને રસપાન કરાવશે. અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ તેની પૂર્ણાહુતિ થશે. પૂજ્યપાદ શ્રી શ્રી મા અનંતાનંદ તીર્થજીની દિવ્ય જ્ઞાન યજ્ઞની બીજા દિવસે પ્રાર્થના, ભજન, ધૂન બાદ અનંતાનંદજીએ તેમની અમૃતવાણીનું રસપાન કરાવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું કે પ્રભુને પામવા આ અમૂલ અવસર મનુષ્ય જીવનને પ્રાપ્ત થયો છે. શ્રી કૃષ્ણને પામવા ગોપીઓએ જે પુરુષાર્થ કર્યો હતો તેનો સોમો ભાગ જો આપણે જો પુરુષાર્થ કરીશું તો પ્રભુ દયાળુ આપણને જરૂર જરૂર મળશે. ભગવાન આત્મરસનું દાન ત્યારે જ કરે છે જ્યારે આપણે તેના માટે આતુર બનીએ. ગોપીઓ નિત્ય નિરંતર વ્યવહારને વિચારીએ તો આપણે જે વ્યવહાર કરીએ છીએ તે બધો જ વ્યવહાર ગોપીઓ કરતી હતી, પરંતુ તેનું ચિંતન તે હંમેશા ભગવાનમાં પરોવાયેલું રહેતું હતું. હોમિયોપેથિક મેડિકલ એસોસિએશનની ઓગણીસમી All India Homeopathic Congress A I H Con બે હજાર ચૌદ ગુજરાતમાં ઓગણચાલીસ વર્ષ પછી આવી રહી છે. ગુજરાત રાજ્યના અમદાવાદ એકમ દ્વારા તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. એઆઈએચ કોન બે હજાર ચૌદના ઓર્ગેનાઇઝેશન ચેરમેન ડોક્ટર ભાસ્કર ભટ્ટ અને ટ્રેઝરર ડોક્ટર ધીમંત યાજ્ઞિકે આ કોન્ફરન્સ અંગે માહિતી આપતા જણાવ્યું કે બસો વીસ વર્ષ પહેલા હોમિયોપેથી જેવા વિજ્ઞાનની શોધ થઈ હતી. અન્ય તબીબી વૈજ્ઞાનિકો કરતા હોમિયોપેથી વ્યક્તિગત અને સમગ્રતા અભિનય તદ્દન નિરાળો છે. હોમિયોપેથીની શૂન્ય આડઅસર અને પોષાય તેવા ભાવમાં પ્રાપ્તને કારણે આ તબીબી ઉપચાર જનસમૂહ માટે અસરકારક સાબિત થઈ રહ્યો છે. હોમિયોપેથીની ગુણકારકતા સમય સમય પર અસરકારક પુરવાર થઈ છે. હોમિયોપેથીની શોધ જર્મનમાં થઈ હતી, તેનો વ્યાપ ભારતમાં ઝડપથી વધી રહ્યો છે.
Nineteenth All India Homeopathic Congress એ Homeopathic Doctors Association, H M A I, Homeopathic Medical Association of India, એનો દર બે વર્ષે થતી બાયએન્યુઅલ કોંગ્રેસનો ભાગ છે. આ ઓગણીસમી કોંગ્રેસ છે, જેની અંદર અલગ અલગ વિષયો ઉપર હોમિયોપેથિક ડૉક્ટરો જે ઓલ ઓવર ઇન્ડિયાથી આવશે એ લોકો ડિસ્કશન કરશે. સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ રિસર્ચ દ્વારા એમના રિસર્ચ પેપર રજૂ કરશે. સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ હોમિયોપેથીના મેમ્બર્સ એમાં પાર્ટિસિપેટ થશે. માનનીય મુખ્યમંત્રી શ્રી એનું ઉદ્ઘાટન કરવાના છે. સેન્ટ્રલ લેવલથી માનનીય શ્રી શ્રીપદ નાયકજી, જે આયુષ ડિપાર્ટમેન્ટ સંભાળે છે ઇન્ડિપેન્ડન્ટલી, એ પોતે હાજર રહેવાના છે ઉદ્ઘાટનમાં. અમદાવાદ ખાતે પહેલા દિવસે શ્રી શંકરભાઈ ચૌધરી, જે રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી છે, એ પોતે હાજર રહેવાના છે અને એમની સાથે મેયર શ્રીમતી મીનાક્ષીબેન પટેલ અને એલિસબ્રિજના ધારાસભ્ય રાકેશભાઈ શાહ, આ સૌની હાજરીમાં આ કોન્ફરન્સ બે દિવસ કામ કરવાની છે.
એ એચ આઇકોન બે હજાર ચૌદના joint organisation chairman doctor Kalpit સંઘવીના જણાવ્યા અનુસાર હોમિયોપેથી મેડિકલ એસોસિએશન ઓફ ઇન્ડિયાને તે ભારતનું સૌપ્રથમ મોટામાં મોટું એસોસિએશન છે. આ એસોસિએશન દર વર્ષે નેશનલ સાયન્ટિફિક કોન્ફરન્સ, નેશનલ કોંગ્રેસનું આયોજન કરે છે. ઓગણીસમી એએચઆઈ કોન બે હજાર ચૌદ અમદાવાદમાં યોજાઈ રહી છે, જેમાં એક હજારથી પણ વધુ ડેલિગેટ્સ ભાગ લઈ રહ્યા છે. એએચઆઈ કોન બે હજાર ચૌદના ઓર્ગેનાઇઝેશન સેક્રેટરી ડોક્ટર પિયુષ જોશી અને જોઈન્ટ સેક્રેટરી ડોક્ટર સૂર્ય મહેતાના જણાવ્યા અનુસાર, હોમિયોપેથિકલ મેડિકલ એસોસિએશન ઓફ ઇન્ડિયાની ગુજરાત રાજ્યની શાખાની શરૂઆત ઓગણીસો પંચોતેરમાં ડોક્ટર આર કે દેસાઈ દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર આઇકોનમાં એક હજાર જેટલા ડેલિગેટ્સ ભાગ લઈ રહ્યા છે, તેમજ તેમાં વિવિધ સેમિનારોનું પણ આયોજન થનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.